મોમોઝ ખાવાના શોખીન હો ને તો ચેતી જજો. આ કોણ જાણે કેવી આઈટમો બધા બનાવે છે ખબર નથી.
શેઠ ઘરમાં છે કોઈ? અંદર આવીએ?
હા,
જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ.
સાહેબ, આ મોબાઈલમાં એડ વાંચીને આવ્યા છીએ. તમારે બે નોકરની જરૂર છે તો અમે ધણી ધણિયાણી આવ્યા છીએ સાહેબ.
તો તું મોબાઈલ રાખે છે એમ ને?
હા, મોબાઈલ રાખું છું ને સાહેબ. જો હા રહ્યો. આ તો નાનો છે. હું જ્યાં કામ કરતો હતો ને સાહેબ, ત્યાં તો બધા એપલ ના ઓલા એપલ આવે ને એના મોબાઈલ યુઝ કરતા, એકદમ અંગ્રેજના જમાનાના હતા હો.
તો કામકાજ બધું ફાવે છે?
હા, ધોઈ આવડે સાહેબ. કચરા પોતા, પછી આપણે કહેવાય ને વાસણ સાફ કરવાના, પંખા સાફ કરવાના, હા ધોઈ.
હા, કોણ છે આ નવા મહેમાન?
આપણે આ જાહેરાત નથી આપી નોકરની, આ લોકો આવ્યા છે.
હા હા હા,
આ તો રસોઈને
શેઠ એક મિનિટ. તો તમે કામ હાટુ આવ્યા છો અહીં?
હા,
હા સાહેબ.
તો હું છે ને તમારો મેનેજર એમ માની લ્યો.
એટલે તમે કોણ કે અમારા મેનેજર બનો છો?
તો સાંભળો, મારી સામે મેનેજર.
એ કુચુડ કુચુડ એમ વાત કરવી હોય તો નીકળો.
એ કાંઈ નહીં, નહીં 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 સાહેબ, અમારા
એટલે અમે તો ખાલી એમને પૂછીએ છીએ કે આ કોઈ શેઠ લાગે છે એમ.
આ અમારા ઘરનો જૂનો નોકર છે, એટલે એ પૂછે ને
હાવ જૂનો, હાવ.
સમજો સમજો.
ઠીક, નોકર છો હોય એમ તમે અમારી.
આ કાક તો બોલ્યો કાક.
નહીં નહીં, એ તો અમે અમારી વાત કરી છે.
અરે ના, એ તો એમ કહે છે કે આ હારા માણસ છે એમ કહે છે.
હા હા
હા, તો હવે શરૂઆત હું કરું છું, બરોબર?
હા, બોલો ને.
હું કહેવાય ઇન્ટરવ્યુ એ હું લઈ.
હા, લઈ લ્યો લઈ લ્યો.
હા, તો ખીચડી આવડે?
હા,
હા, ખીચડી આવડે. એમાં મગ નખાય, પાણી નખાય, મીઠું નખાય અને ઉકળવા દેવાય, ખીચડી તૈયાર. કા
ચોખા કોણ નાખવા આવશે?
ખીચડી આવડે, હાડે વઘારેલી ખીચડી આવડે ને દાળ ભાત આવડે છે.
હે?
ભાત નાખવા કોણ ઉપરથી કોઈ આવવાનું?
ના ના, મારી બાયડી છે ને નાખી દે, તમે ખાલી ઓર્ડર કરજો.
આ તો ભાતનું નામ લેવાય, ભાતનું નામ લેવાય.
હમ
તમને આવડે છે વઘારેલી ખીચડી બનાવતા?
એટલે
મને અત્તર જાતની ખીચડી આવડે છે.
એવું?
હળદર વાળી ખીચડી, મીઠા વાળી ખીચડી,
મને હંધી આવડે.
હે,
બધી જાતની ખીચડી ને ખીચડી ને ખીચડી.
બસ 18 જાતની?
તમે ચૂપ રહ્યો ને ઘડીક વાર, તમે ચૂપ રહ્યો, હું કહું છું.
આ મારી બાયડીને 51 જાતની ખીચડી આવડે કા?
તમે ચૂપ રહો તો હું કહું બધું હવે.
હા, બોલ બોલ.
એ ભાઈ, આ બેનને બોલવા દે.
હા, બોલો બોલો બોલો.
હા, જો મને બાસમતી ચોખાની આવડે, જીરા ચોખાની આવડે, સાદા ચોખાની આવડે, ખીચડિયા ચોખાની આવડે, હંધી ચોખાની ખીચડી આવડે મને.
હા, બરોબર. અને કામ બધાય ફાવે?
હંધુય ફાવે, કચરા પોતા કરશે, કપડાં ધોહે. કપડાં તો મશીન હશે ને અહીંયા કા?
મશીન બહુ મોટું છે,
હા, તો મશીનમાં ધોતા હશે ને કપડાં તો?
હે, અમે બધું સાફ કરી નાખશું. કપડા કપડા
પણ હમણાં ખોટવાનું છે તો લુગડા ધોઈ નાખશો ને?
કપડાં વાસણ એવું. હા, એ તો મારા ઘરવાળા છે ને બહુ સારા કપડાં ધોતા આવડે છે, એ ધોઈ દે કપડાં.
એવા ધોવ, એવા ધોવ સાહેબ કે બીજી વાર ધોવા જ ન પડે, એકદમ ક્લીન.
એ હંધુય ધોઈ દે.
આને બહુ નરેશ કનોડિયાના ફિલ્મ જોયા લાગે છે.
હા, એ છે ને રાતે નવરા હોય ને થાયકા પૈસા નરેશ કનોડિયાનું પિક્ચર જ જોવે છે, તો જ એને નીંદર આવે, બાકી નીંદર નથી આવતી. એટલે પણ તમે કઈક પ્રશ્ન પૂછતા હતા ને એ પૂછો ને.
આમ થાય.
સવારે કેટલા વાગે ઉઠવાનું?
7 વાગે ઉઠીએ અમે સવારે.
7 વાગે. હા, અને બીજી વાત એ કે આની પેલા ક્યાં કામ કરતા હતા?
હા, ની પેલા તો અમે 10-12 જગ્યાએ કામ કરીને આવ્યા છીએ.
10-12. તો તમે કાંક વાકમાં આવીશો.
ના, હું છે ને નાની હતી ને હાવ ત્યારથી કામ કરું છું. મારા બા બાપુ ભેગી જાતી, એટલે આનું નહીં, હું તો મારું કહું છું. 10-12 જગ્યાએ કામ કરીને આવી. 5 વર્ષની હતી ને ત્યારથી હું કામ કરવા જાઉં છું.
5 વર્ષના હતા ત્યારના.
હા
શું કરે, નાની હતી ને ત્યારથી જ માં મરી ગઈ બિચારી. આ ઘરમાંથી ઓલા ઘરમાં, આ ઘરમાંથી ઓલા ઘરમાં, આ ઘરમાંથી ઓલા ઘરમાં
હા,
અને છેલ્લે છેલ્લે
મોટી થઈ, છેલ્લે મારા ઘરમાં આવી. બહુ દુખી છી સાહેબ.
બસ લ્યો.
આમ હામું છે ને, આમ ને આમ ને એ નહીં કરવાનું.
હા, વાંધો નહીં સાહેબ, વાંધો નહીં.
અહીંયા છે ને ભગવાનના ફોટા છે, બરોબર?
હા,
આની પહેલા તમે ક્યાં કામ કરતા હતા?
હા હા, અમે
અમે છે ને ઓલા મોટા શેઠને ત્યાં કામ કરતા હતા.
ત્યાં શું કામ?
આપણે સુરતમાં બહુ સારું નામ છે. અને ત્યાં છે ને અમારા ગામડે જવાનું થયું ને તો એ લોકોએ બીજા નોકર રાખી લીધા અને અમને કીધું કે અમારે રજા રાખીએ ને એ નો હાલે. તો શેઠ અમે જો અત્યારે રખડા રઝળતા થઈ ગયા છે.
શેઠ આ જવા દો, રજાથી તો પ્રોબ્લેમ નથી આપણને.
પછી છે ને
હમ.
પણ એ તો છે ને અમારા દાદીમાં ગુજરી ગયા હતા, એટલે પછી અમારે જવું પડે ને, એમાં તો બારમું કર્યું હતું તો એનું.
સાહેબ તમને હું વાત કરી, મારા બા દાદી માની સેવા કરતા કરતા ઉપર વયા ગયા. મારે દાદી એકલા જ હતા એટલે બિચારા બીમાર હતા. અમે શેઠ પાસે રજા માંગી કે શેઠ અમને 2-3 દાડાની રજા આપો, પણ ના આપી.
છાનો રહી જા, છાનો રહી જા, છાનો રહી જા.
અમારે જવું પડે ને,
જવું પડે.
બસ
પણ
તો અમને
તમે
જો
કીધું.
રડોમાં આવે, તમે રડશો તો મને રડવું આવી જાય પાછું.
ના ના, રોવામાં રોવામાં તમે, અરે ના ના, રોવામાં પણ એક શરત છે, રજા નહીં મળે.
પછી આપણને કામી નહીં દે આપણે રડશું ને તો.
જો અમે આ જૂનો છે ને નોકર અમારો, તો બી અમે એને રજા નથી આપતા. પૂછી જોવો એને.
હા,
અમે રજા તો રાખતા જ નથી. હા, તો ક્યાંક ગામડે એવું હોય ને મરણ થઈ ગયું હોય ને તો જવું પડે, એમાં તો રજા દેવો ને તમે અમને.
એટલે ગામડામાં મરણ તો બહુ થતા હોય, આમ હગામાં મરે તો જ જાવ છો, ગમે એ ટપકે એટલે ઉપડી જાવ છો?
ના, અમારું હગું હોય ને તો જ અમે જઈએ છીએ, બાકી હંધાઈમાં જાય તમે પગાર કાપો તો અમારે પછી ખાવું હું?
અને ભાઈ ચિંતા ના કરો, હવે બે માંથી એક અહીંયા જ રહેશું હો.
હા,
એટલે એક જ રહેશો અહીંયા તમે, એક જ.
હા, એવું કઈક પ્રસંગ હોય તો શેઠ જવું પડે ને.
એટલે અત્યારે કામ બે કરશું અમે.
તો પગાર, એક મિનિટ, એક મિનિટ, પગાર તો એકનો જ મળશે.
હા, અને બીજી આમ જો શેઠ,
બે રહ્યો તો બેયનો પગાર મળશે.
વાંધો નહીં. હા, રેશું બે, પણ જેટલા દી જાય એટલા દી નો કાપી લેવાનો. તમારે જે આપવું એ આપજો. તમ તારે ખાધું પીધું ને અમને કાંઈક ખૂણા ખાસકામાં જગ્યા આપી દેજો બાપા, પડ્યા રહેવું.
તો જગ્યા તો છે, રૂમ તો છે. અને સાંભળ, આને અમે 12,000 રૂપિયા આપી છીએ, તને 10 આપશું.
હમ હમ
કામ જોયા પછી પગાર વધારી દઈશું.
એટલે બેને 10 10 આપશો ને તમે અમને?
હા, અને રજા એક પણ નહીં મળે.
હા
વાંધો નહીં સાહેબ.
હા, રજા અમારે પાડવાની ના, અને રજા પાડીએ ને તો એ ગયા હોય ને તો હું હોય ને હું જાઉં ને તો એ હોય, એટલે એ તમે ઉપાધિ કરો માં, તમારા ઘરનું હંધુય કામ હસવાઈ જાય, તમારે હેરાન નહીં થાવ કોઈ.
અને આ છેલ્લી વાત, આ બંગલો છે ને આમાંય બહુ મોટો છે, આમાંય બહુ મોટો છે ને આમાંય બહુ મોટો છે. કામ છે ને સવારના 10 વાગે ત્યાં બધા પૂરા થઈ જવા જોઈએ.
હા, એ તો દેખાય તમારી જીભે થોડીક મોટી છે કા?
હા,
તોય આ અમારો અશોક આખા બંગલાનું કામ એકલો પહોંચી વળે છે. આ તો એને થોડોક ટેકો રહીએ ને એટલે. તો પછી આજે જ તમારા નરેશ કનોડિયાને લઈને કામે લાગી જાવ.
ના સાહેબ, એનું નામ રાજુ છે, નરેશ કનોડિયો નથી.
અને આ જો આ લાદી દેખાય ને એવી આમ કાચ જેવી જ લાગવી જોઈએ, આમ જોવીને એટલે આપણું માથું વળવાનું મન થઈ જાય.
અરે માથું નહીં.
હા, હાલ હાલ, આ ઘર સાફ કરી નાખવી હાવ, એટલે ક્લીન કરી નાખવી હાવ.
હા હા, એટલે
હા હા, જે દેખાય છે ને કચરો એ હંધુય સાફ કરી નાખીએ, પોતું ને એવું મારીને હાવ મકાન સાફ કરી નાખીએ એમ કે છે.
અને તમે આવો, આ ખૂણો ખાંચકો ક્યાં બધું પડ્યું એ તમારે જ બતાવવું પડશે ને, ત્યારે જ સાફ કરશું ને અમે બધું કા.
અરે બધું હાલો,
એ તો આજે છે ને હા કરશે ને તો આપણે જોઈ લેવું.
હા
હવે જોવાનું નહીં, ત્રણેયને મળીને કામ કરવાનું. અત્યારે તમારે બેન કરવાનું, પછી ઘડીક પછી છે ને હું તમને કામ કરાવવા લાગુ.
હા હા, વાંધો નહીં. ઘરના ખૂણા ખૂણા બતાવી દો એટલે અમને ખબર પડે અમારે ક્યાંથી હું
હા, અમારે ક્યાં.
હાલો, પેલા વેલા ખૂણામાં હાલો.
શરૂઆત કરવી.
હા, પેલા એ ખૂણો સાફ કરી નાખીએ. હા ને.
મને લાગે છે કે આ ઘરમાં પાછી નાટંકી ચાલુ થઈ જાય. આ બે રંગલો ને રંગલી આવ્યા છે તો ખરા, પણ વ્યવસ્થિત કામ કરે તો સારું. ઘરના બૈરાઓને નિરાશ.
હે ભગવાન, ગરમીએ તો ભારો ચડાવ્યો છે.
કહાની. કેમ સામું જોવો છો?
સામું ન જોઉં તો શું કરું? કેમ રસોડામાં આવ્યા? નક્કી નક્કી કંઈક કામ હશે, હે ને? હા, કંઈક બનાવડાવવું હશે, હા, કાં કંઈક ખાવું હશે, કાં તો તમારા કપડાં મળતા નહીં હોય ને એટલે તમે અહીંયા પધાર્યા, હે ને?
અરે એવું કાંઈ નથી મેડમ, તમારી સમસ્યાનું સમાધાન ગોતી લીધું છે મેં.
મેડમ મને કીધી, સપનું તો નથી જોતી ને?
મેડમ જ. શું કામ શું કામ, હા, શું કામ કીધું ખબર છે?
ચૂટલો કણ શું કામ?
તારા માટે બે નોકર આપણા ઘરમાં આવી ગયા છે.
હા, ખરેખર મને મારે જાતે.
હા,
ચૂટલો? હા હા હા, સપનું નથી, આ તો હકીકત છે. ક્યારે કેવા કોણ કોણ આવ્યું છે આપણા ઘરમાં?
સવારે આવ્યા હતા, બે માણસ છે, કોઈ પતિ પત્ની છે.
હા હા,
એટલે હું પૂછતો હતો, એ મારી પહેલાં તો અશોકે જ બધું ઇન્ટરવ્યૂ એનું લઈ લીધું.
તો તો બરાબર જ લીધું હશે.
અને આજ પછી તારે રસોડાનું કે સફાઈ કરવાનું કે કાંઈ પણ કામ તારે કરવાનું નથી, તારે નહીં કે નેહાય નહીં. બસ આ તું છો ને એના કરતાં ડબલ થઈ જાય, એટલે કે તારે નિરાશ થઈ જાય.
મને બધી ખબર છે. હા, નોકરના બાને મને ટોન્ટ મારવા આવ્યા છો, હે ને? કે નોકર આવી ગયા છે, હવે તું આરામ કરીશ, હવે આ ઘરમાં તારે કોઈ કામ નહીં કરવા પડે. મને ખબર જ હતી, હસતા હસતા ચાપકા મારતા તો તમને જ આવડે છે.
અરે એવું નથી,
તો કેવું છે પતિદેવ?
જો આ તારી સમસ્યાનો તો હલ કરી દીધો મેં, પણ તારે તારે ચા તો મારા માટે બનાવવી જ પડશે.
આ સમસ્યાનું લો, તો પછી મને શાની શાંતિ? સવારમાં 5 વાગે ઉઠીને કહેશે, મેડમ ચા બનાવો.
ચા બનાવવામાં કેટલી વાર લાગે? 10 મિનિટ થાય.
તો ક્યારેક તમને એવું નથી થતું કે તમારે મારા માટે ચા બનાવવી જોઈએ, ક્યારેક મારા માટે પરોઠા બનાવવા જોઈએ, ક્યારેક મને આમ બહાર ફરવા લઈ જવી જોઈએ?
જો
હું કહું ને ત્યારે તમે લઈ જાઓ છો, બાકી તમારી પાસે ક્યાં સમય છે
જો હવે નોકર આવી ગયા છે ને, છેલ્લી વાર ચા બનાવી દે, પછી આજે હું તને સાંજે પિક્ચર જોવા પણ લઈ જઈશ. હા,
પિક્ચર જોવા?
પિક્ચર આવ્યું છે ને પેલું હેલારો, ગુજરાતી.
હા હા, મને ખબર છે, એ તમારું ફેવરેટ હશે ને એટલે લઈ જશો. બાકી હું તમને કહેતી હતી, પેલું હિન્દી પિક્ચર આવ્યું હતું નાગિન.
કયું? અરે એવા પિક્ચર થોડા જ હોય, રાત્રે સપનામાં આવે મને તો.
હા હા, તમને ક્યાં જરૂર છે, તમે પોતે અજગર જેવા નથી?
હવે તું ચા બનાવી દે.
જોયું, ખુશખબરી આપીને મને ચાય બનાવવાની. હા, હવે મોઢું આવું ના કરો, બનાવી દઉં છું. હા, પણ હવે જશો તો બનાવું ને.
હા હા.
હાસ, નોકર આવી ગયા ઘરમાં, હવે ચિંતા નથી, શાંતિ. મને અને નેહાને પૂરેપૂરી શાંતિ, કોઈ જાતની ચિંતા નહીં રહે. હા, ચાલ ચા તો બનાવી આપું, નહીં તો કહેશે કે પત્ની શું કામની.
હા, કે અશોક કામ કરવા રાખ્યો. હા, કેટલા દિવસ થઈ તને કામ ભણાવ્યા એડું નહીં હોય, અને પાછો મોટે ઉપાડે ઢીસકો એવો. આપણને પૂછવા આવે બધું કે આમ ને તેમ ને હું જૂનો છું ને મેનેજર છું ને.
હે, હું બડબડ કરશો તું?
હા, જોવો તો ખરી. હા, આટલા દિવસથી આ ઘર સાફ કરીએ છીએ તોય ક્યાંક ને ક્યાંક કચરો નીકળ્યા જ કરે છે.
અરે હું તને શું કહું છું, આપણે ઘર વર એકદમ સાફ ને ક્લીન રાખવાનું. આ અશોક આવે ને એ પેલા આપણે આ બધાના મનમાં વસી જવાનું, એટલે અશોકને કાઢી મૂકે ને તો આપણા રસ્તા ઉપરનો કાંટો વહી જાય. સમજ પડી?
હું તો છે ને હંધાઈના મનમાં વહી જ ગઈ છું.
હમ. હે
હંધાઈ નાની શેઠાણી ને મોટી શેઠાણી ને શેઠ શેઠ ને એવું કર્યા કરો ને તો એ લોકોને બહુ ગમે.
હે
અને મોટા શેઠાણી છે ને એ જાડા રહ્યા ને તો એને શરીર દુખતું હોય તો એને કહેતી હોય લાવો તમને પગ દબાઈ દઉં, તો એને કેવું સારું લાગતું હોય છે.
હા હા હા, બસ. તે હું તે આ હવાર હવારમાં શેઠ હાટું છે ને ચા મસ્ત બનાવી દઉં. આ જ્યારે મંદિરે જાય ને એટલે પૂજા પાઠનો બધો સામાન એના હાથમાં આપી દઉં.
હા
આવે એટલે સીધું પાણી આપું.
હા
મને કે ભાઈ તમે તો બહુ કામ ને મારું ધ્યાન રાખો. મેં કીધું અમે એ હાટું તો આવ્યા છીએ તમારું કામ કરવા.
હા, તમારું
હા, આ બધું એનું કામ કરવા,
હા હા, આપણે એનું કામ કરવા તો આવ્યા છીએ અહીંયા. એનું તો હા, એનું કામ તો નામ છે, પણ હારે આપણું જ કામ છે ને.
આખા ઘરને સાફ કરવા. હમ.
હા, આખા ઘરનું હું એવો સાફ કરીશ, એવું સાફ કરીશ કે કોઈ દિવસ ધૂળ જ નહીં દેખાય આ ઘરમાં.
બસ, સાચી વાત છે, કારણ કે ઘરમાં કઈ રહેશે તો ધૂળ દેખાશે ને.
હા, અને તું આવડા મોટા બંગલામાં રહેશે ને. હું તો શું કહું, મારો તો એવો મગજમાં વિચાર આવ્યો કે આ મકાનના કે કાગળિયા મારા હાથમાં આવે ને તો મકાન મારા નામે કરાવી લેવું છે. કેમ કે મકાન કેવડું મોટું છે તમને ખબર છે?
ના ના, સાચી વાત.
આપણા મકાન વેચી નાખીએ ને તો આખી જિંદગી બેઠા બેઠા ખાય, અને બાકી ભાડે આપી દેવું ને આપણે કોકને રહેવા હાટું તો એ ભાડું કેટલું આવશે?
પણ
આપણે આખો મહિનો બેઠા બેઠા ખાઈએ ને દર મહિને એટલું ભાડું આવશે આ મકાનનું.
અરે જીગુ, તું તો બહુ લાલચી. આ મકાન નથી જોતું, ખાલી રૂપિયા અને દર દાગીના મળે એટલે બસ છે.
પણ મને
પણ તને કહું હું, આ બધાનો આ બધી મિલકતનો માલિક ઓલો ફેણ દઈને આ ઘરનો નોકર થઈને બેઠો છે ને ઈ છે. હવે એને રસ્તામાંથી કેમ કાઢવો બોલ?
એનું તો પાછું નહીં આવે ને આવા દ્યો નહીં એટલે જોવું એની તો હું ઊભા પૂછડીએ કઢાવું કે નહીં એની હું હાલ કરું નહીં તમે જોશો.
હે,
હા, તો હું તમારી ઘરવાળી નહીં, જોજો તમે.
હા હા હા, સાચી વાત.
એ તો અહીંયા પગ મૂકે ને એટલે જો એને એવી કામમાં ભૂલું કઢાવું, એવી કામમાં ભૂલું કઢાવું ને કે આ લોકો એને ધક્કા મારીને કાઢી મૂકશે. અને એ ધક્કા મારીને આ ઘરમાંથી જાહે એટલે હંધુય આપણું અને બધુંય ચોખ્ખું કરી નાખશું. એક એક દાગીનો જો હંધોય લઈ લે અને બધોય પછી હું પહેરે.
હે જીગુ, આ બધું તો ક્યારે મેં તને શીખવાડ્યું નતું, આ તો તું બહુ શીખી ગયો.
બસ તમારી પાસે રહીને જ આ બધું શીખી. તમે કરો ને હું જોઉં ને તમારી ભેગી રહી રહીને બધું શીખી ગઈ. ખેવસ છે ને ખાડિયા પાસે ધોળિયા બેહે, વાન નો આવે તો કાંઈ નહીં, હાન તો આવી જ જાય ને. એમ મને તમારી હંધી હાન આવી ગઈ છે, આમાં બીજું કઈ વધારે નથી.
એ હારું હારું, કોક સાંભળી જાહે. તું વાળવાનું ચાલુ કર અને હું અંદર જઈને જોઉં, તપાસ કરું બધા શું કરે છે.
સાંભળી જાય ને તો કોઈને આપની વાતની ખબર ના પડે, કારણ કે આપણે તો ચોખ્ખું કરી નાખીએ ઘર એમ જ બોલીએ છીએ. આપણે ક્યાં એમ બોલીએ કે આ દર દાગીનો રૂપિયો લેતા હોય ને આપણે વયા જઈએ. સાવ તમે તમારું કામ કરો અને બધા એના દિલમાં જગ્યા બનાવો તો હું આ સાફ કરીને આવું અને બે શેઠાણીના દિલમાં હું જગ્યા બનાવી લઉં, જેથી કરીને ઓલો ઈસકો આવે ને ડિસ્કો તો એને આ ઘરમાં રહેવાનો ટાઈમ ના મળે ને કાઢી મૂકે ધક્કા મારીને.
હારું લે.
હા.
હા, ઘરને તો હું એવું સાફ કરીશ ને કે બીજી વખત આ લોકો કોઈ કામ વાળા રાખ્યા પેલા વિચાર કરી લે 17 વાર.
प्रेम आत्मा का भोजन है। प्रेम आत्म में छिपी परमात्मा की ऊर्जा है।
એ શેઠ, આ તમારી ચા આદુ વાળી હો, તમને બહુ ભાવે છે ને? હા, તમને શું કહું છું શેઠ, મને થોડા પૈસા જોવે છે.
હા, પૈસા
હા.
હજી તમે આવ્યા એને અઠવાડિયું નથી થયું અને આવ્યા ત્યારે જ તમને મેં 2000 રૂપિયા આપ્યા, તો પછી આ પૈસાને અત્યારે શું કરવા છે?
અરે તમને તો ખબર છે ને કે મારે બાયડી વાળું ઘર, આ ઘરમાં અટાણું બધું લાવવાનું, બરોબર, નાનું મોટું વસ્તુ લાવવું પડે. અને આ મારી આ જીગુને છે ને કેદુની મેં હાડી નથી લઈ દીધી, વધારે નથી માંગતો, 500 રૂપિયા માંગુ છું.
જો આ ઘરમાં તમને જમવાનું, રહેવાનું બધું તો મળે જ છે, બરાબર?
હા હા
તો રહી વાત સાડીની, તો સાડી હમણાં જ લઈ દેવી પડશે?
હા હા. હમણાં એનો જન્મદિવસ આવે છે ને એટલે હું ક્યાં વધારે માંગુ, 500 રૂપિયા માંગુ છું, મારે એને ગિફ્ટ આપવી છે.
જો અમારા ઘરનો નિયમ છે, આ અશોક છેલ્લા 8 વર્ષથી અમારે ત્યાં કામ કરે છે. અમે દર મહિને પગાર આપીએ છીએ અને ઉપાડ જોતો હોય તો એવી કંઈક ખાસ કારણ દર્શાવો ને તો અમે ઉપાડ આપીએ. અને રહી વાત આ તમારા જન્મદિવસની, તો કાંઈ નહીં, લઈ જાજે.
એ સાહેબ, તમે તો બહુ સારા છો હો.
અને સાંભળ,
હમ.
ઓલા અવેડામાં થોડુંક કચરું વધારે હતું.
હે?
આ તારા ઘરના વાર્તા આવડે છે કે નહીં?
ના ના, હંધુય વાળે છે સાહેબ, પણ આ તમે જુઓ ને આ અશોકભાઈ શું કરે, મારે કહેવાય તો નહીં પણ કેવું પડે. આ આજુ બાજુ આ સોફાની નીચે કચરા, ઓલા ખૂણે ખાંચકામાં કચરા, કેટલી વાર સાફ કરી તોય એવું ને એવું. સાહેબ થોડોક દી તો લાગે ને. અને આ ઘર બધું નવું નવું, અમને ક્યાં વસ્તુ શું પડી હોય એ કાંઈ અમને બહુ ખબર હોય નહીં.
અશોકે તમને કીધું ને બધું સમજાવે છે ને?
કીધું ખરા અમને, પણ આ બધું કચરું અને કવડો મોટો બંગલો, તો ધીમે ધીમે અમે બધું ધીમે ધીમે સાફ કરી. અને હા, આલકોર હાવ ક્લીન કરી દીધું, હાન થાય ત્યાં ચકાચક. અને હા, હાંજે હું તમારે ખાવું છે? મસ્ત ઈ રસોઈ બનાવવાની છે.
હું તને એક વાત કહું,
હા,
તું આમ નરેશ કનોડિયા જેવો લાગે હો.
હું વાત કરો છો સાહેબ?
હા હા,
હે,
એક્ટર તો ટોપ છે એમ.
એ તો છે ને, હું નાનપણમાંથી અમારા ગામમાં છે ને ઓલા ફિલ્મ વાળા આવતા અને બાજુ બગાડે, એ હાંભળો હાંભળો હાંભળો, આજે ફિલ્મ લાગવાનું છે નરેશ કનોડિયાનું. અને અમે બધા છોકરાઓ છે ને એક એક રૂપિયો નાઠાના લઈ લઈને જાતા હતા હો.
અમને છોકરાને એટલામાં, બાકી બધાને 5-5 10-10 રૂપિયા લેતા સાહેબ. એટલે મેં છે ને નરેશ કનોડિયાના બધાય ફિલ્મ જોયા, એમાંય બોલું જાગરે માલણી જાય, કેવું સરસ સોંગ સાહેબ.
બસ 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 બસ, હાલે આ છે. ખાઓ.
એ સાહેબ, તમે કીધું ને તમારે શું ખાવું છે?
તમારા રીચા મેડમ છે ને, એને પૂછી લેજો.
હા હા, અરે મોટા શેઠાણી ને, એ હારું લ્યો, મારા શેઠ તો બહુ હારા.
ગેલો છે આવો.